Vadodara Karnali, Chanod અને પોઈચા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે સ્ટેટ હાઈવે રોડ ઉપર વડોદરા અને ડભોઈ વચ્ચે આવેલી પલાસવાડા રેલવે ફાટકના કારણે રોજે રોજ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. રવિવાર પણ હોય અને લાભ પાંચમની સાંજે તહેવારમાં પણ આ ટ્રાફિકના અનેક વાહનો કલાકો સુધી અટવાઈ જતા લોકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. વાહન ચાલકો કલાકો સુધી 1 કિલોમીટર ટ્રાફિક જામમાં અટવાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. રેલવે ફાટકથી કુંઢેલા સુધી વાહનોની લાઈનો અને એમ પાછું ભીલાપુર સુધીની લાઈનો જોવા મળી હતી. વડોદરા ડભોઈ વચ્ચે ફોરલેન સ્ટેટ હાઈવે પર વાહનોની અવરજવર સતત રહેતી હોય, હેવી ટ્રાફિક ધરાવતા રોડ ઉપર પલાસવાડા રેલવે ફાટક પાસે વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યોના કારણે લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. ચાણોદ, કરનાળી, પોઈચા, Statue of Unity, Kevadia colony ખાતે જતા વાહન ચાલકોને કલાકો ટ્રાફિક જામમાં અટવાઈ રહ્યા. પોતાના વતનમાં જવા માટે નીકળ્યા હોય તેવા સમયે જ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. એ મહત્વની વાત છે કે તહેવારોના દિવસોમાં જ રેલવે ફાટક રિપેરિંગનું કામ હાથ ધરાતા લોકોને હેરાન થવું પડ્યું હતું.